જામનગરના એક એક અધિકારીની ઓફિસની માલિક ફરી અને એક અભણ મેર એમ કહેતો હતો કે મારી ફૂઈની ભેહું લઈ આવ્યા છે અહીંયા, મારી ફૂઈની ભેહું લઈ આવ્યા છે અહીંયા, મારી ફૂઈની ભેહું લઈ આવ્યા છે અહીંયા. અને તેદી એને ઠેબે ચડાવ્યો, ધુધકાર્યો, તગડ્યો. માણસે માણસે પૂછ્યું, ફૂઈની ભેહુંનો ક્યાંય પતો ન લાગ્યો, કોઈ હરખો જવાબ ન દીધો. તો ગમે એ ગામની ભેહુંનું ખાડું વારી ગોવાળિયાને મારી અધમુવા કરી આખું ખાડું વાળી અને આવ્યો ને ફૂઈને એમ કીધું લે તારે જેટલું રાખવ્યું એટલું રાખ, તાર્યું તો ન જડ્યું પણ બીજાનું લેવ્યો. પણ હવે મને જામ જીવવા ન દે અને મારી માથે કેસ કરે અને કાળા પાણાની સજા થાય અને રીબાઈ રીબાઈ મરવું એના કરતાં ભાઈડા વરથી ન મરવું, એટલે હું જાઉં છું પોલે પાણે. અને એ પોલે પાણે એ ઉતારો કર્યો નાથા મોઢવાડિયાએ અને એ જામની હદમાં બારવટો ખેડી અને પોલે પાણે આવતો રહીએ. પ્રભુદાનભાઈ, બરડા ડુંગરમાં પોલો પાણો છે, કદાચ આપે જોયો હશે. આ માણા જાય ઘોડી હોતો વયો જાય એટલી જગ્યાએ માલિકો વિશાળ પટ છે, માલિકો રહેઠાણ થઈ હગે, માલિકો રસોડા થઈ હગે, માલિકો માણસો ભાવેશભાઈ રહી હગે, એ બધી વ્યવસ્થા છે. બસો માણસ હમાઈ જાય એવડું માલિકો સગવડતા છે. અને ન્યા રહીએ જામની હદમાં બારવટો ખેલી આવે, ગામડા ભાંગી આવે, પોલે પાણે આવતો રહે. કારણ પોલો પાણો રાણા સાહેબની હદમાં. એટલે આપણે કેમ આલિયા માલિયા ભાગી જાય ને પછી કાંઈ કરી નથી શકતા. આપત્તિ તે હા નથી વારી નાખતા. હાવણી ઘર વારે, હાવણીનો ફરિયું વારે, પણ આ આ હિન્દુસ્તાન વાર નાખે, આનું શું કરવું? ઠીક છે, જવા દે વાતો. મૂળ વાત ભલે પણ આવતો રે. અને ભાઈ બાર બારવટિયા તો ઘણા થયા છે ને અટાણે છે, નથી એમ નથી, ખાલી ઠેકાણા ફેરવા. હા, એવું કઈ નથી કે અટાણે નથી, અટાણે છે, ખાલી ઠેકાણા ફેરવા. ઉજરે લુગડે થઈ જતું હોય તો શું કરવા હરેડ થવું જોઈએ એમ. જે કામ જોઈએ એ બારવટું આમ પાર પડી જતું હોય ને આમ શું કરવા કરવું જોઈએ?
પણ મૂળ વાત કરી દઉં. અને એ કીર્તિ ફેલાણી. બારવટિયા તો ઘણા થયા, પણ બે બારવટિયા એવા થયા કે જેને સંતના બિરુદ લઈ ગયા, જેને ભક્તના બિરુદ લઈ ગયા, એવા બે બારવટિયા. એક આપા જોગીદાસ ખુમાણ, જેને કુંડલા હાટું થઈને બારવટું ખેડ્યું, એને સંતનું બિરુદ લાગ્યું. અને બીજો નાથો મોઢવાડિયો, જે નાથો ભગત કહેવાણો, એને ભગતનું બિરુદ લાગ્યું, જેને નીતિથી બારવટા ખેડ્યા. એ નાથાના રાહળા ગવાણા, શેરીએ એક નાકે બેનું દીકરીઓ ભેડિયું થાય, રાહળા ગાય, કવિઓ કવિતાઓ લખે. અને એમાં રાજા નામના બારોટે નાથા મોઢવાડિયાને વીસી લખી, વીસ દુવા લેખા, અને એ વીસી લઈ અને સંભળાવા ગયો. જે કાંઈને મોજ આવી હોય એ વીસી પ્રખ્યાત થઈ. અને એમાં છત્રાવા ગામનો રાણો ખૂટી કરી અને મેર દ્વારકાની જાત્રાએ નીકળ્યો અને મોઢવાડાના પાદરની માલિકોથી સંઘ નીકળ્યો. એ વખતે વણઘા પટેલે આડા ફરી અને એટલું કીધું કે આજ સંઘ છે એ મારે ત્યાં રાત રોકાઈ જો. તેથી તો માણસને આવા આવા સંઘ નીકળે ને તો એમાં લૂંટાઈ જવાની હોડ લાગતી. હા, એમાં એને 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 એમાં લૂંટાવાની મજા આવતી. ભલે બીજાને એમ થતું હોય કે હા આનું નહીં રે, હા આનું નહીં રે, પણ ઓને તો એમાંય મજા આવતી. એટલે નરવા બાપુ કહેતા કોઈ રૂષ્ટો પુષ્ટો જાડો માણા હોય ને દુબળો કરી દેવો તો શું કરાય કે દાતારના વરામાં તેડી જવાય. દાતારના વરામાં તેડી જાવ ને બરેતરામાં એટલે હુકાઈ જાય કે આનું નહીં રે, આનું પૂરું થઈ જાય, આનું નહીં રે, આનું નહીં. હા, ખરતતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ, બાકી દાતા કે મારે દેવું ઘટે આ બધું કાલ હશે કે કેમ, એ તો ખરતતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. મૂર્ખો બેઠો બેઠો વિચાર કરે, હાય ખવડાવે તો ખૂટી જાહે, હાય આપે તો ખૂટી જાહે, હાય દે તો ખૂટી જાહે. બાકી ગહાતા ચંદનની જે મજા, શીતળતા જે ચંદન નથી, પાણાને શું ખબર પડે ગહાવામાં શું મજા છે, એ ચંદનને ખબર પડે આમાં શું મજા છે. એ આડા ફરનારાને ખબર પડે કે જમાડવામાં શું મજા છે, અને એમાં હોડ લાગતી. વચ્ચે નાનકડી એક વાત કરી તો ભાવનગર મહારાજા એમ કહેવાય છે, હું મારા મામા બેઠેલા કદાચ ભૂલતો ન હું, તો દ્વારકાની જાત્રાએ જતા હતા અને એમાં રસ્તામાં રાઘવ ભમરનું ગામ આવ્યું અને રાઘવ ભમરને ભેળો, રાઘવ ભમરને ઉઠાડાતો નહીં હો, મારા બાપુ એમ વાત કરતા, હું તો હોય તો ઉઠાડાતો નહીં, અને મા એમ કહી દેતા ભાવનગર મહારાજ હોય તો કયો ભલે બે, બાકી મારા રાઘવને ઉઠાડાય નહીં. હા, એ રાઘવ ભમર અને એ રાઘવ ભમરને લઈ અને દ્વારકા આવ્યા.
એ દ્વારકા આવ્યા અને એમાં કંઈક એમ કીધું કે ગોમતીજીમાં પેલું સ્નાન એ કરે કે જે દ્વારકા જમાડે, ચોરાસી કરે એ ગોમતીજીમાં. ભાવનગર મહારાજને એમ કે આપણે જ પેલું સ્નાન કરશું. પેલું સ્નાન કરે એ દ્વારકા જમાડે. એ ભાવનગર મહારાજ તો હજી કપડાં ચેન્જ કરવાની પેરવી કરતા હતા તો રાઘવ ભમરે લુગડા હોતો ઠેકડો ગોમતીજીની મારી કોઈ માર્યો તો એટલી વાટ થોડી જોવાય. હા હા રાઘવ રાઘવ કે બાપા હવે એ ટાણું આવ્યું છે, અટાણે મને ખવડાવવાનો અવસર આવ્યો છે, તો એ વાટ હવે કે લુગડા જ બદલાવાની જોવાય. હા, આજ પણ દ્વારકા જાવ તો એ દરવાજો બનાવ્યો છે, રાઘવ ભમરની તકતી મારી છે. ક્યારેક જજો કાંદા મહારાજની આશ્રમ ધારા દે દરવાજે હાલો ત્યારે આ ઓડ લાગતી, તું ખવડાવે એની મોર હું ખવડાવી દઉં, એવી એક એની ઉર્જા હતી, એક એવી હિંમત હતી, તાકાત હતી. અને આડા ફરીને મણઘા પટેલે કીધું કે આજ તો મારે ત્યાં બધાએ ભોજન લેવાનું છે, રાત રોકાવાની છે. એ મંડી ગયા રોટલા ઘડાવા, મંડી ગયા લાપસીને આંધણ મુકાવા અને એ મંડી ગયા તૈયારી કરવા. એમાં એના ગરમ મંડી ગયા પાણી થવા, કારણ કે હાલીન સંઘ જાતો હતો, એ સેવા કરવાવાળા આવી ગયા. અને એમાં રાણા હતા ખૂટીએ એમ કીધું કે તમારા ગામનો રાજો બારોટ વાર્તા બહુ સારી કરે છે, તો રાજા બારોટને તેડાવો ને, વાર્તા કરે તો દાયરાને મજા આવે. એમાં ટૂંકમાં વાત કરી દઉં, રાજા બારોટ આવ્યા, એ વાર્તા માંડી અને કીધું કે રાજા બારોટ તે નાથા મોઢવાડિયાની વિહી લખી છે કે હા, કે એ જરા સંભળાવીને. પ્રભુદાનભાઈ વચ્ચે એક વાત કરી દઉં, મારા બાપુ શામજી બાપુના દસ દુવા લઈને ગયા, મારા ઘરની બનેલી હકીકત. જો ધંધોરમાં બોલું ને એટલે હું ફરી આમ બોલતો એમ બોલું, હું કાંઈ પ્રોગ્રામ દેતો એમ બોલતો નથી ને, એટલે જ મારા વિડીયાવાળાને ભેરો આજ લેતો એવું કે હાલ તો તને ખબર પડે કે પ્રોગ્રામ જેમ કેમ બોલે ને ફરી આમ કેમ બોલે. હા, એ વાત કરું છું. એ દસ દુવા લઈ શામજી બાપુના બનાવીને મારા બાપુ ગયા, એમાં કવિ કાન મળ્યા. કવિ કાન એટલે કોણ? યુવાન મિત્રોને ખબર ન હોય તો એને હું ઓળખાણ આપી દઉં. અમદેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં કવિતા જેણે લખી, ધન કોખ જીજાબાઈની જેમાં શિવાજી પાયકો હતો તલવાર કેરી જુનાગઢ. એ કવિ કાન મળ્યા, ભીમભાઈ કાંઈ નવીન કે શામજી બાપુના દહ દુવા બનાવ્યો. ભીમભાઈ દહ દુવા હારા ન લાગે, કા વીસી જોઈ, કા પચીસી જોઈ, કા બત્રીસી જોઈ, આ દુવાના નિયમો છે, કા બાવની જોઈ, પણ દહ દુવા હારા ન લાગે, દહનો આંકડો કઈ હોય? અરે કાન દહ તો મારે કીધે માંડ લખાણા.
હું બીજા દહ કેમ લખું? કે હાલો ને હજી તો બાપુને આવવાની વાર છે, તો આપણે અહીંયા લક્ષ્મણ ઘાટે બેસીને, વડલો છે તે દી લક્ષ્મણ ઘાટ નહોતો પણ બેસીએ અને આ લખી નાખીએ. એ મારા બાપુએ અને કાનજીભાઈ એવો હદેખો માણસ હતા, એ કાનજીભાઈ બે ભેળા થઈને બીજા બે દહ દુવા લખ્યા, એ વીસ દુવા બનાવ્યા. શામજી બાપુ પાંચ વાગે પધાર્યા. દર્શનાર્થીઓ હતા. એ ભાઈ બધા ઉભા રહ્યો, ઉભા રહ્યો, બાપા ઉભા રહ્યો, જો કવિઓ આવ્યા છે, કવિઓ આવ્યા છે. એને ઘડીક વાર સાંભળી, બેસી જાઓ બધા, બેસી જાઓ, બેસી જાઓ બધા, બેસી જાઓ. બધા માણસોને બેહાડી દીધા. પંજાબી એની પાસે રહેતો, એ પંજાબી બધાને બેહાડી દે, બધાને બેહાડી દે. બધા બેસી ગયા. હું કવિઓ બોલો બોલો, કવિઓ કાંઈ નવું કાંઈ લઈ આવ્યા, નવું કાંઈ લઈ આવ્યા? મારા બાપુ કે શામજી બાપુ હું આપને વીસી બનાવીને આવ્યો છું. કે બોલો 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 બોલો. એક દુવો, બે દુવા, ત્રણ દુવા, ચાર દુવા. મારા બાપુ જેમ જેમ દુવા બોલતા ગયા એ શામજી બાપુ મરક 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 દાંત કાઢતા ગયા. વીસ દુવા પૂરા થયા. એટલે શામજી બાપુ એટલું કીધું કે ભીમભાઈ મને એમ લાગે કે આ બે કવિઓ ભેરા થઈને દુવા બનાવ્યા હોય. હા શામજી બાપુની તાકાત, હા શામજી બાપુ સંત, જેણે કુંભનો મેળો જમાડ્યો. હા કાલતીથી વાહ વાહ, આ કેટલા બધા વાના ભેરા થઈ ગયા છે. હે ઓહો, કુંભના મેળામાં એ બાહુલીઓ ગયો, એ ભગત કુંભના મેળામાં ગયા, કરોડોની સંખ્યામાં સાધુઓ. અને એ ટાણે ભીમ બાપુ કાઠી ભેળા ને એમ કીધું કે ભીમભાઈ મારે કુંભનો મેળો જમાડવો. અરે બાપુ આ કરોડો સાધુઓ અને કરોડો માણસો આને કેમ જમાડે? બાપા મારે જમાડવાની ઈચ્છા થઈ. કે પણ કરાય કે એ તો સાધુઓને પૂછો. દરેક અખાડાના મહંતોને બોલાવ્યા, ભાઈ મારે તમારા અખાડાને જમાડવો, કેટલી મૂર્તિ? તો કોઈ કે પાંચસો, કોઈ કે હજાર, કોઈ કે બે હજાર, કોઈ કે બસો, કોઈ જેટલી જેટલી મૂર્તિઓ હતી. બાપા હું ખાવું? તો કોઈ કે દૂધપાક, કોઈ કે લાડવા, કોઈ કે લાપસી. કેટલો ખર્ચો થાય? કે આટલો, કોઈ લાખ, કોઈ બે લાખ, કોઈ પાંચ લાખ. બાપુ આટલો ખર્ચો. એટલે એ થેલીમાં જ કાઢીને દે, આલ્યો બાપા, આલ્યો બાપા, આલ્યો બાપા. અને શામજી બાપુની જય, શામજી બાપુની જય. કુંભના મેળામાં માણસ હલકે નીકળ્યું, પ્રશાસન ધ્રુજી ગયું કે આ માણસને કેમ રોકવું. છેલ્લે એમ કીધું બાપુ માણસને અમે રોકી ન શકીએ, એટલી પબ્લિક રોકાય નહીં, તમે પબ્લિકને દર્શન દેવા માટે થઈ અને આવો. અને એ વખતના મહામંડલેશ્વરોને કીધું કે કંઈક વ્યવસ્થા કરો, નકરા માણસો રોકાય નહીં. આ જે અજાણ્યા છે ખબર નથી કોણ સામજી, આવું કોણ જેને કુંભનો મેળો જમાડ્યો, ન ભૂતો ન ભવિષ્યથી, પેલા કોઈ જમાડ્યો નથી, નજી કોઈ કદાચને ન જમાડે, રોકો આને. કે બાપુ રોકાય નહીં પબ્લિક, કે ભગતને કયો પબ્લિકને દર્શન દેવા નીકળે. અને તેથી મહામંડલેશ્વરે ભેળા થઈને કીધું બાપુ આપને હાથીની અંબાડીએ બેસી અને પબ્લિકને દર્શન દેવા જવાનું છે. કે બાપુ હું તો ભગત કોટી કહેવા, મારાથી હાથીમાંથી ન બેહાય, કોક તમારા સંતને બેહાડો એની પાસે હું ભગત થઈને બેહાય. કેટલી નિર્મળતા, કેટલી નિર્મળતા. કુંભના મેળામાં જેનું સ્વાગત કરવું છે એ એમ કહે છે કે તમારા સંતને બેહાડો, હું એના ચરણની રજ થઈને બેહું, હું તો ભગત કોટીનો માણા કહેવો બાપા.
યાદ કરીએ ને હૈયું ભરાઈ જાય. શું નિર્મળતા છે, શું તાકાત છે. અને કુંભના મેળામાં હાથીની સવારી માથે નીકળ્યા હો શામજી ભગત. આજ પણ તમને ફોટો જોવા જડશે. આ તાકાત હતી. કવિરાજ બે કવિઓના બનાવેલા દુઆ છે. હા બાપુ માફ કરજો, મેં અને કવિ કાને ભેરા થઈને દુહા બનાવ્યા. આ સમજદારી. એક પછી એક પછી રાજો બારોટ દુવો કેતો જાય. વીસ દુવા પૂરા થયા એટલે રાણા ખૂટી એટલું કીધું કે રાજા બારોટ અગિયારમો દુવો પાછો બોલતો. જે ભાવેશભાઈ સમજાય વાત હવે તમને કહું, કબે કદાચ ન સાંભળી હોય, આ સમાજે તો બહુ સાંભળી હોય. અગિયારમો દુવો પાછો બોલતો અને અગિયારમો દુવો ઉપાડ્યો. અગિયારે અભંગ અનમેર લોકોમાં લેખાત, આમાં નાથા નાથા જન્મ નો થાત, બોલો વંશમાં વાસ્યાંગ રાવુત, હેજી લાખ નાથા નાથા જન્મ નો થાત, આ વંશમાં વાસ્યાંગ રાવું. અગિયારે અભંગ અને મેર લોકોમાં લેખાત. અને રાણા ખૂટી એટલું કીધું કે રાજા બારોટ વધારે પડતું નથી કહેવાય ગયું? કે કેમ? કે નાથો એક જ લોઢું બાંધી હગે, હવાસર લોઢું અમે નો બાંધી હગીએ, વધારે પડતી નથી કવિતા કહી દીધી? કે બાપા એ તો ટાણું આવે તઈ ખ્યાલ આવે, મગજનો આકરો માણા નીકળી ગયા. અહીં રાત રોકાણા, સવારે સંઘ ઉપડ્યો, દ્વારકાની યાત્રા કરી, પાછો નીકળ્યો, પાછો મોઢવાડે આવ્યો, વણઘો પટેલ પાછો આડો ફેર્યો અને રોયકા. અને એમાં રાજા બારોટે સંઘના માણસોની હારે ઝીણી ઝીણી વાત કરતા કરતા પૂછી લીધું કે ચીલો દીધો તો? યુવાન મિત્રોને ખબર ન હોય એટલે કહું છું, દ્વારકાની યાત્રા કરતા ને ત્યાં ભોગાત પાસે ચીલો લેવાતો. વીસ રૂપિયા ટિકિટ હતી બે દ્વારકામાં દર્શન કરી તો મને સાંભળે, મેં લીધેલી છે. ચીલાની આપણને ખબર નથી, પણ કરવેરો આ રીતના કરવેરા લાગતા કે ચીલો દીધો તો કે હા, આખા સંઘનો ત્રણસો કોરી ચીલો લીધો તો. અને પોતાના ફળિયાની માલિકોથી તાજણી ઘોડી છોડી, હા એ ઘોડીની માથે પલાણ નાખ્યું અને વણઘા પટેલની ડેલી પાસેથી નીકળી નાથાએ હાથ નાખ્યો કે વણઘા પટેલ જાગસ કે હું તો? કે જાગું છું. કે તો હું હમણાં આવતો રહું, દી ઉગશે ને દી ચડશે ત્યાં તો પાછો આવતો રહે, એકેય મહેમાનને જાવા ન દેતો, હું કહું બો પાઉં.
પછી જવા દઈ દે ને જવા દેતો તને જગદંબાના સોગંદ છે. આટલું કહી અને ઘોડી મારી મૂકી. એ દી ઉગું ઉગું થતો હતો ત્યાં પોલે પાણે ગયો અને પોલે પાણે જઈ અને જેમ આપણે ગામડાની ભાષામાં ખરખરે જાય અને જે માથે ફારિયું ઓઢે ને એ માથે ફારિયું ઓઢી નાથા મોઢવાડિયાની પોક મૂકી નાથા રે નાથા રે કરી. નાથો મોઢવાડિયો દાંતણ કરીને રાઈ નાખે, રાજા બારોટ હું જીવું છું, મારી પોક કે મરી ગયો નાથો, મરી ગયો નાથો, મરી ગયો નાથો, મરી ગયો. પણ વાત શું છે કે નાથો જીવતો હોય અને મેરના દીકરા જાત્રાએ જાય ને કે ચીલા થોડા લેવાય. નાથો મરી ગયો, મર્યો હોય તો ચીલો લેવાય, નકર ન લેવાય. કેણે લીધો? રાણો ખોટી સતરાવેથી જાત્રા કરવા નીકળ્યો છે ને ભોગાય ચીલો લેવાનો છે. લખ, નાથા મોઢવાડિયાને લખતા ન આવડતું. લે કાગળ પેન લખ. એ ખડીયો દીધો, કાગળ લીખો, હું કહું એમ લખ. લીખું કે જે જે છતરાવાનો સંઘ આવ્યો હતો ને એની પાસેથી ત્રણસો કોરી તમે જે ચીલો લીધો છે એમાં બીજી ત્રણસો કોરી નાખી અને રોંઢો થાય ત્યાં મોઢવાડે પોતાડી દેજો, નકર નાથો આવે. અને અહીંથી ઘોડી રવાના થઈ માણસની. રાજા બારોટને કીધું જા હવે ઘેરે હુઈ જા. અને રાજા બારોટે આવીને વણગા પટેલને કીધું કે મહેમાનને રોકજે, બપોરનું ખાણું હોતે આપણે દેવું, મહેમાનને હવે જવા દેવાય નહીં. એ રાજા બારોટ બેઠા, એ ફરીવાર દાયરાને જમાવટ બોલી અને એમાં રોંઢાના ટાણે ચીલાવાળાનો માણસ આવી અને છસો કોરી રાણા ખોટીને પાસે મૂકીને કીધી કે આ છસો કોરી, કે છસો કેમ? કે ત્રણસો તમે દંડની ભરી તે ઈ અને ત્રણસો નાથાએ કીધું વધારાની હામી મોકલજો નકર નાથો આવે. ત્રણસો આ આ છસો કોરી. અને તઈ કીધું કે રાજા બારોટને દઈ દ્યો. રાજા બારોટે કીધું ભલે લઈ લે, એમાં ના નહીં, પણ રાણા ખૂટી કે ઓલો અગિયારમો દુઓ ગાઉં કે આ સાહેબ કવિતા લેખા પછી સાબિત કરવું પડે. ક્યારેક સમાજ પ્રશ્ન કરે કે આ કેમ, કે કરી દેવું પડે જો આમ. હા, ઘણી વખત અમને ઘણા પૂછતા હોય તમે આના વખાણ કરો આના વખાણ કરો, તો બાવડા પકડીને કહેવું પડે કે હાલ દેખાડું. તમારી ઈચ્છિત મૃત્યુનું વરદાન, તમે કોઈથી મરો નહીં, પાંડવોને મારો નહીં, યુદ્ધ કદી પૂરું ન થાય. દાદા કોઈ રસ્તો? કે એક રસ્તો છે કે શું? કે તમારા સૈન્યમાં જે શિખંડી છે,
ભાઈઓ માફ કરજો ભાઈ,
પ્રભુદાન મામા, આ દેશની પાસે જે ટેકનોલોજી હતી, આ દેશની પાસે જે સાયન્સ હતું, એ બધું ભૂલાવીને ચમત્કારમાં ખપાડી દેવામાં આવ્યું. શું કરવા? એ કહી શકે કે આ અંધશ્રદ્ધાનો દેશ છે, આ મદારીઓનો દેશ છે, આ જાદુગરનો દેશ છે, આ અવિશ્વાસનો દેશ છે, એમ કહી શકે છાતી ઠોકીને. હા, કોલગેટની જાહેરાત વાળા એમ કે આપકે કોલગેટ મેં નમક હે. હવે એ તો મેં ગણતા હતા, તમે આવીને કઢ્યું. આ આ દેશની તાકાત. તમારા સૈન્યમાં જે શિખંડી છે એ જન્મે સ્ત્રી છે, જાતિ પરિવર્તન કરી અને પુરુષ થયો છે. અને ટેકનોલોજી સાયન્સ આ દેશ પાસે હતું. હું એ વાતોમાં બીજા વખતે કંઈ લંબાવે અને ઘણી વખત ધંધુરમાં બોલ્યો છું, એટલે મારી વાતો લંબાવવાની જરૂરિયાત નથી. ને હું સાબિત તમને કરી દઉં કે આ દેશ પાસે કેટલું સાયન્સ હતું અને હજી નથી પહોંચ્યું, હાલનું સાયન્સ ત્યાં નથી પહોંચ્યું. હા, જાતિ પરિવર્તન કરીને પુરુષ થયો છે. આગળ રાખો, હું હથિયાર મૂકી દઈ, ટૂંકમાં વાત કરું. અને બીજે દિવસે એ શિખંડીને આગળ રાખી અને અર્જુને બાણ માર્યા. દાદો ભીષ્મ વિંધાણા, ધરતીમાં પડ્યા. ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું કે હવે દાદાને આપણે મળી આવીએ. અને અર્જુનનો રથ લઈ અને કૃષ્ણ ધીમા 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 ભીષ્મના ઢારા હાલતા થયા. અને એ વખતે ભીષ્મ પાસે પહોંચે એ પેલા ધરતીની માલિકોથી એમ કહેવાય છે, લોકકથા એમ કે છે કે ગંગાજી પ્રગટ થયા અને ભગવાન કૃષ્ણને એટલું કીધું કે તારે આ બધું કરવું હતું એટલે હું કઈ વચમાં આવી અને અટાણે તને કઈ કહેવાય નથી આવી. હું મારા દીકરાનું છેલ્લું મોઢું જોવા આવી, મારા ભીષ્મનું, મારા દેવદત્તનું છેલ્લું મોઢું જોવા આવી, તને કઈ કહેવા નથી આવી. પણ આ તો ભટકાઈ ગયો ને એટલે બે વેણ તને કેતી જાઉં. અને પછી માં ગંગા બોલ્યા હતા કે કૃષ્ણ, એક હિજડાનો ઓઠલીને મારા દીકરામાં ઘા કરાવ્યો. મીઠા મીઠા હાલીડા ધીમે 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 હાલીડા ગવાતા હોય. આ એ એમ જ ગવાણું છે, પણ આ તો હવને મજા આવે એટલે આમ લઈએ છીએ. કેમ ગવાણું? શિવાજી ને નીંદરો નાવે, માતાજી જબાય ઝુલાવે રે, બાલુડા ને નીંદરો નાવે. પેરી ઓઢીલે પાતળા પીડા, લાલ પીરો જી પેરી ઓઢી લે પાતળા પીળા લાલ પીરો જીતી, કાયા તારી લોય માના હે, ઢાકણ તે દીઢાલ ના થાહે રે, શિવાજી નીંદરો નાવે. દરેકને સમય હોય, એના ઢાળ જુદા હોય, એના રાગ જુદા હોય. પણ મજાની વાત એ છે મિત્રો કે શિવાજી જન્મે મહારાષ્ટ્રમાં અને હાલેડા ગાય સૌરાષ્ટ્ર. કેટલા એકાબીજા હારે મળી ગયેલા છે. જન્મે મહારાષ્ટ્રમાં. બીજો યુવાન મિત્રોને કદાચ ને ખ્યાલ ન હોય તો કહું, ખ્યાલ હોય તો વાંધો નહીં, ન હોય તો કહું, શિવાજી અને મહારાણા પ્રતાપ બે સિસોદિયા, બાપા રાવણના વંશજ, ગોહિલોત. એક ફાટો મરાઠાવાડીમાં ગયો, પછી મરાઠા કહેવાના કે બે સિસોદિયા, બે એક જ વંશના. એ તાકાત, એ ઉર્જા, એ શક્તિ. અને એ ભવાનીએ જે પ્રસન્ન થઈ અને શિવાજીને જે તલવાર આપી, આજની ઘડી પણ મ્યુઝિયમની માલિકો પડી છે. આ જે તાકાત ભાવનગર મહારાજા આતાભાઈને ભાલે બેહી અને જે અઢારસે પાદર દેતી હોય, એ એ એ એ આજે શક્તિ, આજે તાકાત, આ ઉર્જા, એના આપણે ઉપાસક છીએ. એની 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 તાકાતના આપણે ઉપાસક છીએ. પછી શક્તિ ભક્તિની હોય, જોકે આમ તો ભક્તિનો માર્ગ હોય તો ભલે, જ્ઞાનનો માર્ગ હોય તો ભલે, તપનો માર્ગ હોય તો ભલે, વીરતા વિનાનું કાંઈ થતું નથી. વીરતા વિનાનું ભક્તિ કરી તો વીરતા વિનાનું કંઈ થતું નથી. હા, બધી વાતું થાય, માયા મોટી નાગણી ઈંડા પોતાના ખાય ને એમાંથી કોઈ ઉગરે તો મોટો મણિધર કહેવાય ને, આ બધું સંન્યાસી હાટું છે, સંસારી હાટું નથી. તમે કમાઈ દો, ધન હશે તો ધર્મ કરી શકશો, શરીરમાંથી ઉતરી બાંધી રખડતા હશો તો શું કરશો? હા, તાકાત દીધી હોય તો કમાઈ લેવું જોઈએ. એ માયા મોટી નાગણી એ બધું સંન્યાસી માટે છે. સંસારીના ધર્મ જુદા છે, સંન્યાસીના ધર્મ જુદા છે. કંઈક નોખું પાડવું જોઈએ. હા, બેયના ધર્મ. બીજી વાત, સંન્યાસી હોય, વાનપ્રસ્થી હોય કે બ્રહ્મચર્ય આશ્રમ હોય, ચારમાંથી કોઈ પણ આશ્રમ હોય, યાદ રાખજો, બપોર થાય એટલે ગ્રહસ્થીને ગોતવો પડે, ગોતવો પડે ને ગોતવો પડે. આ ડબરીને દેવું હું જેટલા આશ્રમ નભે છે એટલા તમામ આશ્રમ ગ્રસ્થાશ્રમ ઉપર જ નભે છે. હા, એક ભાઈ મને પ્રશ્ન કર્યો હતો, મને કે આ સાધુઓની એસી એસી લાખની ગાડી, નેવું નેવું લાખની ગાડી, મને કે અટાણે જોવું તો મને કે જમાવટ. મેં કીધું તારે કેટલા દીકરા છે? મને કે બે. હું કહું છોકરા શું કરે? મને કે એક મામલતદાર છે, એક ક્લાર્ક છે. હું તારી પાસે ગાડી છે? કે હું ડસ્ટર છે. હું તારે બે હોય ને ડસ્ટર હોય તો ઓલાને કેટલાય છે. એને એના સેવકો એના સંતાનો જ કહેવાય ને. અને સેવકોએ આપવું જોઈએ, એની ફરજમાં આવે. જેમ દીકરાઓની ફરજ બાપને નભાડવાની આવે, એમ આશ્રમને નભાડવો એ સેવકોની ફરજમાં આવે છે. કમાણીનો દસમો ભાગ દેવો પડે. પણ તરહ તરહના પ્રશ્ન કરે માણા. હા, એક ભાઈ મને કે દ્વારકાને દેવડે ઊભી અને આમ કરી દે, ટીવીમાં જોતા હોય ને એટલે એમ કે આમ કરે આમ, તો બધા એને જાડા જાડા દોરા ને હવને ઘીરે એ ગાડીઓ ને હવને ઘીરે ફ્રીજ ને હવના ઘરમાં એસી ને, એને તો એટલું જ કરવું, એને ક્યાં કોઈ દેવું, ખાલી આમ કરવું. આમ કરે તો બધા ન કે થઈ જાય. આ હળદની હાટડી બધા થાય હતી. મેં તે મકાન કોઈ દી બનાવ્યા? મને કે હા. પાયા ખોદવા કોણ આવતું? પાયા ખોદવા કોણ આવતું? મને કે મજૂર આવતા. હું બરોબર છે, તારા જેટલા સગવડતા વાળા હોત તો આવત, તારા જેટલા સગવડતા વાળા હોત તો આવત. મને કે નહીં તો તું ગારી હગત. મને કે નહીં તો રેવા દે ને, જેને જ્યાં રાખ્યા સમજી સમજીને રાખ્યા. હવને દુનિયાનું સંચાલન કરવા, ગરીબ તવંગર નાના મોટા હવને હવને આ બધું કરવા હાટું થઈને રાખ્યા. એમ કોઈને સંન્યાસી બનાવ્યા, કોઈને સંસારી બનાવ્યા. આ એક મહામાયાની જે અકળ લીલા છે, જે બ્રહ્માંડ શક્તિનું જે હાલી રહ્યું છે, એમાં કોઈ ગરીબ, કોઈ તવંગર, કોઈ સારું, કોઈ હાથું, આ બધું આમનમ છે. બસ આપણા પગ ધગે ને તો આપણે સંપલ પહેર લેવાય, દુનિયાને સાંભળે મઢવા ન જવાય. હા, દુનિયા બગડી ગઈ ને અમારા બાપુ એમ કહેતા દુનિયા બગડી ગઈ ને એના બાપા એમ કહેતા દુનિયા બગડી ગઈ ને એના બાપા એમ જ કહેતા. સબ યુગ મેં સબ યુગ રહા સમાય, બધા યુગમાં બધા યુગ સમાયેલા છે. સંપૂર્ણ સારો યુગ કોઈ દી હતો નહીં, સંપૂર્ણ સારો યુગ કોઈ દી આવવાનો નથી. ભયંકર જંગલની માલિકોરે શબરીબાઈ રહેતા હતા અને લંકાની માલિકોરે શૂર્પણખા રહેતી હતી. લંકાની માલિકોરે વિભીષણ ભક્તિ કરી શકતા હતા અને અયોધ્યાની માલિકો સીતાજીને માથે મેણું મારનારા રહેતા હતા. દુનિયામાં બધું સારું કોઈ દી હતું નહીં. અને અમે અહીંથી જે કાંઈ બોલીએ છીએ એ બધું બધા માટે હોતું નથી ને બધું બધાને આવડતું નથી. બધું બધાને આવડતું નથી. લાખણશી ગઢવી હોય, લતા મંગેશકર હોય, આખી દુનિયા રાજી ન કરી શકે. બધું બધાને આવડતું નથી. મારા મામા ઘણી વખત કહેતા હોય સોનિયા ગાંધી આખો દેશ હકવી શકે ને ભેંસ દોતા ન આવડે. ભલે નહીં આખો દેશ હકવે, પણ એને દોણું લઈને ડોબા હેઠે બેહાડો તેને ડોકા પાડતા થોડા આવડે. હા, મારા મામાની ઝીણી ઝીણી વાતો બહુ મજાની હોય હો. હા, ખેડમાં એક જગ્યાએ મારો પ્રોગ્રામ હતો ને, બરોબર અડધા પ્રોગ્રામે લાઇટ ગઈ. તો મેં એક ભાઈને કીધું કે જનરેટરની વ્યવસ્થા નથી રાખી. મારા મામા કે વિવામાં હોય, આ દીવો છે, જનરેટર વિવામાં હોય, દીવામાં ન હોય. ભાઈ મારી હાવ શરૂઆત, એટલે કે રાજા બાપાએ મારા પરિચયમાં નહોતા આવ્યા એ વખતની મારી હાવ શરૂઆત. અને તે અમારે પૂંજા બાપા ઉતરેજા અહીંયા મઠ પહેલો મારો એને પ્રોગ્રામ. ત્યાં તો ભાઈ કંઈક આપણી પાસે વાહન બાહન કાંઈ હતા નહીં, હાનની બસમાં ડુંગરીવાડીમાં આવવાનું અને ઉતરવાનું જવાનું. પછી એ બસમાં ઉતર્યો, હું મારા મામા બે હાલ્યા જાય ધાર માથે, સમજ્યા? એમાં રસ્તામાં કીધું મેર દાયરામાં મેં કોઈ દી પ્રોગ્રામ નથી કર્યા મામા, આ દાયરામાં ક્યાં રસ ઉપર વાતો કરશું, મજા આવશે. મને કે હરસ ખરસ ને ઉધરસ ત્રણ ન હોવા જોઈએ, તને હરસ ન હોવા જોઈએ, બોલતા બોલતા ઉધરસ ન હોવો જોઈએ, હામાવાળાને કે ખરસ ન થવો જોઈએ, એ પ્રોગ્રામ જામે. આ બેઠા છે ને વાત કરું. હા, બહુ ઝીણી વાત હોય ને, બહુ પ્રભુદાન મામા, હા, માનભાની જેમ બહુ ઝીણી વાત. હા, હોડદર મારી કથા હતી ને, એક વ્યક્તિ આવે આવું છું આવું છું આવું છું એમ કરી રાખ્યો ને આવ્યો નહીં. મામાને કીધું મામા ઓલો મને નવ દી સુધી કીધે જ રાખ્યો, આવું છું આવું છું, મારી કથા.